ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી chaitar vasava કિસાન મહાપંચાયતમાં શું કોઈ મોટો ધડાકો કરવાના છે, શું કોઈને આડે હાથ લેવાના છે? અને અત્યારે જ્યારે તે તાપી જઈ રહ્યા છે તો રસ્તામાં આદિવાસી સમાજના અને ગ્રામજનો તેમનું ઠેર ઠેર સ્વાગત કરી રહ્યા છે, તે મામલે વાત કરવી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જે તેવર હોય છે તે અવારનવાર આકરા હોય છે અને તેમના વિરોધીઓ પર તે અનેક વખત વરસતા હોય છે. ક્યારેક સાંસદ મનસુખ વસાવાને આડે હાથ લેતા હોય છે તો ક્યારેક સરકારના જે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમને પણ તે આડે હાથ લેતા હોય છે. અને જે પ્રકારે કિસાનોનો મામલો હાલ ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે અને આ મામલે વિપક્ષ પોતે પણ સતત સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટી જે કિસાનોના મામલે હિતેચ્છુ છે તેવા દાવા કરી રહ્યા છે તે મામલે પણ વિપક્ષ છે તે ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહી છે. અને આમ આદમી પાર્ટીએ આજે આજ તાપીમાં કિસાન મહાપંચાયતની જાહેરાત કરી છે અને પહોંચી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava. અને જ્યારે તે નીકળ્યા છે ઠેર ઠેર હજારો તેમના સમર્થકો છે તે તેમનું સ્વાગત કરી રહ્યા છે અને તાપીના સોમગઢ ગામે જ્યારે તે પ્રસ્થાન કરે છે તે સમયે અનેક લોકો ત્યાં ઉમટી પડે છે. કુકર મુંડા અને વેલદા ટાંકી ગામના લોકો છે તેમણે પણ ધારાસભ્ય ચૈતર વસાવાનું ઢોલ નગારા અને ફુલહારના સાથે હજારો લોકોની સંખ્યામાં તેમણે સ્વાગત કર્યું હતું. અને ત્યાંથી ધારાસભ્ય chaitar vasava રૂમકી તલાવ, નારણપુર, ઉચ્છલ તરફ આગળ વધવાના છે. અને કિસાન મહાપંચાયતમાં ધારાસભ્ય chaitar vasava સહિત અનેક આમ આદમી પાર્ટીના લોકો છે તે ઉપસ્થિત રહેવાના છે, જેમાં ખેડૂતોના મુદ્દા, આદિવાસી સમાજના મુદ્દા, જમીન સંપાદન મુદ્દા, આવા અનેક મુદ્દાઓ છે. આ મુદ્દે ધારાસભ્ય chaitar vasava અવાજ ઉઠાવવાના છે અને સરકારની નજર પણ આ કિસાન મહાપંચાયત તરફ છે, કેમ કે અવારનવાર ચૈતર વસાવાના જે પ્રકારે આકરા તેવર હોય છે, ખેડૂતોનો મામલો હોય કે આદિવાસીનો મામલો હોય, હર હંમેશ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા જે આદિવાસી ધારાસભ્યો અને સાંસદો છે તેમને આ chaitar vasava કઠેડામાં ઊભા રાખતા હોય છે અને સવાલો પણ આકરા પૂછતા હોય છે.
તમામ આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સામાજિક સંગઠનોના સંગઠનોના પદાધિકારીઓ પણ અહીંયા બધા ઉપસ્થિત છે, ત્યારે સામાજિક સંગઠનોના પદાધિકારીઓનો પણ આભાર માનું છું, સરપંચશ્રીઓનો પણ આભાર માનું છું અને તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ પ્રકારની આપણી એકતા બની રહી અને આપણી જળ, જંગલ, જમીન અને ખનીજો પરના પ્રાવધાનો બની રહી, સંવિધાનિક લડત આગળ વધતી જાય, જનજાગૃતિની લડત આગળ વધતી જાય અને આ વૈચારિક લડતમાં તમામ યુવાનો, વડીલોના બધાના સહયોગથી, માર્ગદર્શનથી આપણે બધા સૌ આગળ વધતા રહીએ. આ જ વિનંતી સાથે આજે આપ સૌએ મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી.
આગે બઢો, चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं, लड़ेंगे।
ધનગઢ ગુણ ગુણસદા મેદાનને સુગર ફેક્ટરી મેદાન में ખેડૂત એક સંમેલન હાય અને ઈયા સંમેલન में કિસાન મહાપંચાયત में મુખ્ય અતિથિ તરીકે આમી જ્યારે સાગબારા કુકરમુંડા રૂટ લઈને નીકળ્યા ત્યારે આ રૂટ આ રૂટ ઉપર જઈ રહેલા અને સાયલા ગામે સાયલા ગામ ખૂબ મોટા મિત્ર તે વિશ્વનાથ હાયે, મેહુલભાઈ હાય, ઉમેશભાઈ હાયે અને બિહરા બી ઘણા યુવાન અમે આરી લેખલા, એટલે ત્યારના આમાં સંબંધ હાય. સુખે દુખે ભલે આ ધારાસભ્ય બન્યો, તુમા હોચી જી વડીલ હાય, યુવાન હાય, માતા બોયું આશીર્વાદ થકી જ આજ મેં ધારાસભ્ય બન્યો. અને ધારાસભ્ય બન્યા બાદ એક સામાજિક પ્રસંગ આપો આખો વડલી ગામો તહે બી અલ્લા અમે આપો વિસા વિસા દાદા એક બી એ નારણપુર પ્રોગ્રામ હતો, વિસા દાદા ખાઈ માંડો ખાઈને ગયેલા અમે. અને અવારનવાર આમાં ગોઠિયા વેચ્યા વેચ્યા આપું ગામો કાંઈ બી હાનો મોટો કાંઈ પ્રશ્ન વેતો વેરી, દૂધ મંડળી લઈને કાંઈ પ્રશ્ન વેતો વેરી, તો આમાં ચર્ચા અવારનવાર ટેલિફોનિક આમી બાઠા સંપર્ક મેં જાય. રાયગોળું બાઠા આમાં સાગરભાઈ હાય, બાઠા જ આગેવાનો રી અવારનવાર આમાં ચર્ચા વેહે. તો આજે એ રસ્તે અમે નીકળી રહેલા અને મા બી ઈચ્છા હતી કે આ બાઠાન મિલીને જામ અને બસ એક મેસેજ હકાલે વિશ્વદાદાના આમાં દેદો અને ગામો બાઠા જ વડીલ એક બેન કલાકથી બેન તાસથી તુમી તુમુ બાઠે આમાં સ્વાગત માટે ફૂલહાર ફૂલ ગસ્સા લઈને ઉભ્યા છે. એટલે ખરેખર આ તુમા બાઠા જો ભાવ હોય, આમાન જો આમાં આવકાર મિલ્યો, આમાં સ્વાગત કર્યો, સન્માન કર્યો, તો ગામો વડીલ મુરબ્બી માં માતા સમાનમાં માતા હાય, ભોયા હાય, યુવાન હાય, બાઠા જ આમી ખૂબ ખૂબ આભાર માનતા હા. ફરીવાર કાંઈ બી સુખે દુખે પ્રસંગ વેરી કા બીજી કોઈ કાર્યક્રમ વેરી તો આપો બાઠે જ મિલહું. આજે વાઈક આમાન માફ કેજા, બેન બેન ઘંટે લેટ આલા હામી અને થોડોક સમય બી આમાંથી વાદ ના દેવાયો તિયા ખાતુર ગામો બાઠા જ વટીલા માફ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.